સાદુલિયા ગામમાં વસતા મરણ જનાર છે એ વિષ્ણુસિંહ એ ચાર તારીખ બપોરેથી ગુમ હોવા બાબતની જાણ પોલીસને થયેલી એની તપાસ કરતાં ખબર પડેલી કે એમના જે ભાભી છે અને અન્ય એક વ્યક્તિ છે દોલતસિંહ જેમનો પ્રેમ સંબંધ હતો એટલે એવું નક્કી કરેલું કે જે આ દિયર છે એમ કહેતો હતો કે તમારા સકવેમ હોવા બાબતે જેથી એને મારી નાખવા માટે નક્કી કરેલું અને એ બે લાખ રૂપિયા મારવા માટે નક્કી કરેલું એટલે અન્ય બે આરોપીને તૈયાર કરવામાં આવેલા એ લોકોએ આ જે મરણ જનાર છે એના લગ્ન નહોતા થયેલા એને છોકરી બતાવવાનું બહાનું કાઢીને એને લઈ ગયેલા અને કાલીપુરાથી લવારીની વચ્ચે એને ગળે ટૂંપો આપીને મારી નાખવામાં આવેલો આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને એની હાલ તપાસ ચાલુ છે ચારે ચાર આરોપીને પોલીસે પકડી લીધેલા છે અને અન્ય કાર્યવાહી તપાસની ચાલુ છે મરણ જનાને મેં બતા જણાવ્યા પ્રમાણે કે ભાઈ એના લગ્ન થયેલા હતા એટલે કે તને છોકરી બતાવવાની છે એમ કરીને એવું બાનું આપીને લઈ ગયેલા અને એને ઇકો ગાડીમાં લઈ ગયેલા